એક તરફ પાકિસ્તાન સાથે યુદ્ધનો ખતરો તોડાઈ રહ્યો છે, ત્યારે ભારતીય નેવીની તાકાતમાં વધારો થવા જઈ રહ્યો છે. Russia દ્વારા આગામી અમુક સપ્તાહોમાં ભારતીય નેવીને વધુ એક શક્તિશાળી યુદ્ધ જહાજ આઈએનએસ તમાલ સોંપવામાં આવશે. આ યુદ્ધ જહાજ ઘાતક હથિયારોથી સજ્જ હશે.
પાકિસ્તાન સાથે વધતા તણાવ વચ્ચે ભારતના મિત્ર દેશ રશિયાએ એક સારા સમાચાર આપ્યા છે. Russia ટૂંક સમયમાં ભારતને બીજું શક્તિશાળી યુદ્ધ જહાજ આપશે, જેનું નામ છે આઈએનએસ તમાલ. એક તરફ ભારતીય નેવી અરબ સાગરમાં સતત પોતાની તાકાત દર્શાવી રહ્યું છે, ત્યારે નવા હથિયારો અને યુદ્ધ જહાજો નેવીને વધુ મજબૂતી પૂરી પાડી રહ્યા છે. એક મહિનામાં તમામ મહત્વના પરીક્ષણો પૂર્ણ થયા બાદ આઈએનએસ તમાલને ભારતીય નૌસેનાને સોંપવામાં આવી શકે છે, જેમાં હથિયારોની ફાયરિંગનો પણ સમાવેશ થાય છે. આ ફ્રિગેટ આઈએનએસ તુશિલ બાદ મળશે, જેને ગયા વર્ષે ડિસેમ્બરમાં કમિશન કરવામાં આવ્યું હતું. આઈએનએસ તમાલ એક મલ્ટી રોલ સ્ટીલ્થ ફ્રિગેટ છે, જેમાં હથિયારો અને સેન્સર લગાવેલા છે. 3900 ટનનું આ નવું ફ્રિગેટ આઈએનએસ તમાલ તરીકે કમિશન કરવામાં આવશે. તમાલના પરીક્ષણો રશિયાના કાલિનિનગ્રાડમાં થશે. આ ફ્રિગેટ 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પણ વધુ ઝડપે આગળ વધવા સક્ષમ છે, જે અદ્યતન એન્ટી સબમરીન અને એરબોર્ન અર્લી વોર્નિંગ હેલિકોપ્ટર કામો 28 અને કામો 31ને પણ લઈ જઈ શકે છે. સૌથી મહત્વની વાત અહીં એ છે કે જહાજ પર મલ્ટી રોલ હેલિકોપ્ટર પણ સરળતાથી ઉતરી શકે છે. તે આકાશ, પાણી અને સપાટી પર એક સાથે હુમલો કરવામાં સક્ષમ છે. આ જહાજ બ્રહ્મોસ એન્ટી શિપ મિસાઇલથી સજ્જ છે, તેમજ એડવાન્સ સેન્સર તેમજ હથિયાર સિસ્ટમો સામેલ છે. આઈએનએસ તમાલથી સુપરસોનિક મિસાઇલ પણ છોડી શકાય છે. એક અધિકારીએ જણાવ્યું, રેડિયો, ઇન્ફ્રારેડ અને ઇકોસ્ટિક સ્પેક્ટ્રમમાં ઉચ્ચ સ્તરનું સ્વચાલન અને સ્ટીલ્થ સુવિધાઓ તેમની યુદ્ધ ક્ષમતા અને ટકી રહેવાની સંભાવના વધારે છે. આનો અર્થ અહીં એ થાય છે કે આ જહાજો દુશ્મનને સરળતાથી દેખાતા નથી, જેનાથી તેમના પર હુમલો કરવો મુશ્કેલ બને છે. ભારતે ઓક્ટોબર 2016માં Russia સાથે 4 અદ્યતન ક્રિવાક 3 શ્રેણીના ફ્રિગેટ માટે કરાર કર્યા હતા. પ્રથમ બે ફ્રિગેટ લગભગ 8,000 કરોડ રૂપિયામાં આયાત કરવામાં આવી રહ્યા છે, જ્યારે બાકીના બે ત્રિપુત અને તવસ્યા ગોવા શિપયાર્ડમાં ટેકનોલોજી ટ્રાન્સફર દ્વારા લગભગ 13,000 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી રહ્યા છે. ભારત હવે પોતાના યુદ્ધ જહાજોને સ્વદેશી રીતે ડિઝાઇન અને નિર્માણ કરવા પર ધ્યાન આપી રહ્યું છે, જેમાં આઈએનએસ તમાલ ભારતનું અંતિમ આયાત કરેલ યુદ્ધ જહાજ માનવામાં આવે છે. વર્ષ 2016માં ભારત Russia વચ્ચે 4 સ્ટીલ્થ ફ્રિગેટ નિર્માણ પર સમજૂતી કરવામાં આવી હતી. કરાર મુજબ રશિયામાં 2 અને ભારતમાં 2 યુદ્ધ જહાજો બનાવાયા છે. 4 યુદ્ધ જહાજોમાંથી આઈએનએસ તમાલ બીજું યુદ્ધ જહાજ છે જે રશિયામાં બનેલું છે. Bureau report, GSTV.